સમય આપણા હાથમાંથી કેમ જાય છે સાંભળજો. ઘડિયાળનો સતત સરકતો કાંટો સેકન્ડ, મિનિટ અને કલાકોને ખાતો જાય છે. દિવાલ ઉપર ઝૂલતું કેલેન્ડર એક પછી એક દિવસ, ત્રીસ દિવસનો મહિનો અને ત્રણસો પાસઠ દિવસનું વર્ષ વીણતું જાય છે. ટિક ટિક કરતી ઘડી સભી કો માનો યહ શિખલાતી હૈ, કરના હે સો જલ્દી કર લો, ઘડી બીતતી જાતી હૈ. ટિક ટિક કરતી ઘડી સભી કો માનો યહ શીખલાતી હૈ. આપણને શીખવે છે આ ઘડિયાળ કે સમય તમારા હાથમાંથી જાય છે, જાય છે, માટે ભક્તિ કરી લ્યો. નારાયણદાસે તો કીર્તનમાં એમ લખ્યું, સવાર થઈને સાંજ પડે છે, દિન ઉપર દિન જાશે જી, આજકાલ કરતા આ વરદા જોને ઓછી થાશે જી. ભવસાગરમાં ભક્તિ હરિની ઉગરવાનો આરોજી, એવી ના ઉપાધિ બીજી વેઠ તરીકે ધારોજી. માટે સમય બહુ કિંમતી છે, સમય જતો રહેવાનો છે હાથમાંથી, માટે ભગવાન ભજી લેવા.